કડી દડી સર્કલ અને જકાતનાકા ચોકડી ઉપર નગરપાલિકા દ્વારા લગાવેલ સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયા સમાન. કડીમાં દિવસે ને દિવસે લૂંટ, ગરફોડ ચોરી, વાહન ચોરીના બનાવોમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. દિવસે ને દિવસે કડી ક્રાઇમનું એપી સેન્ટર બનતું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે, જેને અનુસંધાને કડી નગરપાલિકા દ્વારા કડી શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચે સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે, પરંતુ જાણે સીસીટીવી કેમેરા શોભાના ગાંઠિયા સમાન બની ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. કડીમાં દિવસે ને દિવસે ક્રાઇમ રેટ ઊંચો જતો હોય છે તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે પોલીસની તીસરી આંખ સમાન સીસીટીવી કેમેરા જો બંધ હોય તો પોલીસની તીસરી આંખ શું કરવાની તેવો પ્રશ્ન ખડો થઈ રહ્યો છે. કડીથી કલ્યાણપુરા તેમજ કચ્છ, સૌરાષ્ટ્ર, ઝાલાવાડ સહિત અનેક વિસ્તારોને જોડતો કલીક કલ્યાણપુરા રોડ પર દિવસ તેમજ રાત્રિના હજારો વાહનો નીકળતા હોય છે. તેમજ આ રોડ ઉપર બે કડીની નામાંકિત હોસ્ટેલ, કોલેજ, હાઈસ્કૂલ આવેલી છે. આ રોડ ઉપર આવેલા દડી સર્કલ અને જકાતનાકા ચોકડી પર નગરપાલિકા દ્વારા થોડાક વર્ષો અગાઉ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા, પરંતુ બંને જગ્યાએ સીસીટીવી કેમેરા બંધ હોય શોભાના ગાંઠિયા સમાન બની ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. કડી કલ્યાણપુરા રોડ ઉપર આવેલ દડી સર્કલ અને જકાતનાકા ચોકડી ઉપર નગરપાલિકા દ્વારા લગાવવામાં આવેલા પોલીસની તીસરી આંખ સમાન સીસીટીવી કેમેરા છેલ્લા એક મહિનાથી બંધ હાલતમાં હોવાથી અનેક પ્રશ્નો સામે આવી રહ્યા છે. તેમજ થોડાક દિવસો અગાઉ મેઘના છાત્રાલય પાસેથી બે લાખ ત્રીસ હજારની ઇકો ગાડી ચોરાઈ હતી, જ્યાં જો સીસીટીવી કેમેરા ચાલુ હોત તો આ ચોરીની ઘટનાને ઉકેલવા માટે પોલીસને સરળતા બની હોય તેવું જોવા મળી રહ્યું છે. આ વિશે નગરપાલિકાના ચીફ ઓફિસર સંદીપ પટેલને પૂછતા તેમણે જણાવ્યું હતું કે મને ખબર નથી, હું જોડાઈ લઉં છું, જો ઉડાવો જવાબ આપીને ફોન મૂકી દીધો હતો.